મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાયત્રી આશ્રમ ગધેથડ ખાતે ગુરુપૂજન કરી ગાયત્રી મંદિરમાં શીશ ઝુકાવ્યું હતું. ગધેથડ ગાયત્રી આશ્રમના મહંત લાલબાપુના આશીર્વાદ પણ લીધા હતા. આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉપસ્થિત વિશાળ ભક્ત સમુદાયને સંબોધિત કરતા કહ્યું કે ગધેથડ ગાયત્રી આશ્રમ જેવી આસ્થાની જગ્યાએ આવવાથી જનસેવા માટેનું મારું મનોબળ પુનઃસ્થાપિત થાય છે. છેવાડાના નાનામાં નાના માણસની સુખાકારી વધારવા રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે, ત્યારે સંતોના આશીર્વાદથી જનકલ્યાણનો અમારો સંકલ્પ વધુ મજબૂત બનશે. તેમણે વધુમાં કહ્યું કે પૂજ્ય લાલબાપુ સમા ગુરુવર્યના માગસર પૂર્ણિમાના દિવસે આશીર્વાદ મેળવવાનો અવસર પ્રાપ્ત થયો છે, એ મારા માટે ખૂબ મહત્વનું છે. ગુરુના આશીર્વાદ મેળવવા ભાવ મહત્વનો હોય છે. આ સાથે જ ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે યોજાયેલ ગુરુપૂજન કાર્યક્રમમાં સુંદર આયોજન બદલ મુખ્યમંત્રીએ આયોજકોને બિરદાવ્યા હતા.
આવે પણ ત્યારે વરસાદના હિસાબે પાર્કિંગની ને વ્યવસ્થા ના થઈ શકે, એના માટે અમે માગસર સુદ પૂનમનું ગુરુદત્ત જયંતિના નિમિત્તે અમે પૂનમ ઉજવી છે. તો એ ઉજવવામાં પૂનમમાં આપ બધા માણસને દેખી શકો છો. આજે અઢારે વરણ કોઈ જ્ઞાતિ બાકી નહીં, બધાએ અમને સાથ સહકાર આપ્યો છે અને બધાએ પ્રસાદ લેવા આવ્યા છે અને પ્રધાનો પણ આવ્યા અને મુખ્યમંત્રી પણ પધાર્યા, એને પણ આનંદ આવ્યો ને એ હારી ઘડી બેઠા રાજી થયા. તો અમારો પ્રસંગ બધી વાતે આજે દીપી ગયો, એવું સરસ કામ થઈ ગયું કે હજારો માણસ, અમારા લાખ માણસ જમશે, લાખ માથે કેટલા માણસ પ્રસાદ લે એ અમને એ અમારા અહોભાગ્ય છે. અને કોઈ જ્ઞાતિ અમે બાકી નહીં, બધાને બધી જ્ઞાતિને આમંત્રણ આપ્યા છે. GUJARAT સૌરાષ્ટ્રમાંથી બધેથી પબ્લિક આવી છે અને બધા ખૂબ જમીને રાજી થયા છે. એ આ પબ્લિક રાજી થાય એ અમારી ભાવના. જે માણસ અમારો નિયમ એ જ છે, ભજન કરવું, ભોજન કરાવવું અને માનવ સેવા કરવી, એટલે એ અમારો ધ્યેય છે. એ ધ્યેય અમારો સિદ્ધ થયો. અને આજે જો મુખ્યમંત્રી સાહેબે આવીને પાછા વૈયા હોતે ગયા એના ટાઈમે, તો એની હાજરી આપી. આજે એને વચન આપ્યું હતું બે વર્ષ પહેલાં કે હું એકવાર આશ્રમે આવીશ, તો પોતે આવ્યા અને આવીને વચન પૂરું કર્યું એની. તો એ બહુ આનંદની વાત થઈ અને આ પબ્લિકને જોઈને બહુ આનંદ થયો કે જાજુ માણસ આવ્યું ને જાજુ માણસ કેમ જમે, એમ અમે ખૂબ આજ મહિના દિવસથી આ કોશિશ કરતા હતા આમંત્રણ દેવાની, ખૂબ માણસો આવ્યું ને એમાં અમે ખૂબ રાજી થયા છીએ. અને અમારો પ્રસંગ ખરેખરો દીપી ગયો, સારામાં સારો, અને કોઈ વિઘ્ન વિના નિર્વિઘ્ન અમારું કાર્ય પરિપૂર્ણ થયું છે.
ગધેથડ ગામે જે ગાયત્રી આશ્રમ છે કે જે લાલ બાપુના જગ્યા તરીકે પ્રખ્યાત છે, ત્યાં આજે ઉપલેટા આખું ગામ ગામ દુવાડા બંધ હોય એટલે અહીંયા પબ્લિકનો ઘસારો પણ એટલો જ છે. અને જે આ આશ્રમમાં તેમજ બાપુના પેલામાં માનતા હોય તેની ખૂબ ગળદી છે. અને આ તકે અહીં સીએમ સાહેબ પણ વિઝિટ કરવાના છે અને તમામ બંદોબસ્ત અહીંયા સુચારુ રૂપે ચાલુ છે. ટ્રાફિક વ્યવસ્થા પણ ચાલુ છે અને ભોજન વ્યવસ્થામાં પણ એટલો ઘસારો છે. બધી જગ્યાએ પૂરતો પોલીસ બંદોબસ્ત છે અને સુવ્યવસ્થા ચાલુ છે.
હું જયદેવસિંહ વાળા, ગધેથડ પૂર્વ કારોબારી ચેરમેન. આજરોજ ગુરુ જયંતિ ઉજવવાની ગધેથડ ગાયત્રી આશ્રમ પૂજ્ય લાલ બાપુ, રાજુ ભગત, દોલુ ભગત તેમજ સેવકગણ ભાઈઓ તમામે આ આયોજનની અંદર તન મન ધનથી સૌ જ્ઞાતિએ સાથે સહકાર દઈ અને આ કાર્યક્રમને ઉજાગર કરવા માટેની તમામની અત્યારે એવી સેવા પ્રવૃત્તિ ચાલી રહી છે અને પબ્લિક પણ અત્યારે પ્રવાસ ચાલુ રહ્યો છે. સાંજ સુધીની અંદર ઓછામાં ઓછા દોઢ થી બે લાખ માણસો પ્રસાદ લેવાના છે અને આ પ્રસંગ અને સાથોસાથ ગુરુપૂજનનું પણ પૂજન ચાલુ છે, ત્યારે પચીસ થી ત્રીસ હજાર સેવકો ગુરુપૂજન પણ સાથોસાથ બૈરાઓ અને પુરુષો સાથે બધા પૂજન કરે છે. નવા શિષ્યો પણ પૂજન કરે છે અને જૂના શિષ્યો પણ પૂજન કરે છે અને બાપુ પૂજન કરાવે છે. આવો બધો લાભ આ પબ્લિકને મળે છે અને અહીંયા કોઈ કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર, ઉચ્ચ નીચ કઈ ભેદભાવ વગર સૌ સાથે પ્રસાદ લેવાના આવો બાપુનો ભાવ છે.
સૌપ્રથમ તો આપ સર્વેને મારા જય માતાજી. આજરોજ માગસર સુદ પૂનમ અને ગુરુ દત્તાત્રેય ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે ગુરુ પૂજન અને ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આદરણીય પૂજ્ય પરમ પૂજ્ય લાલ બાપુના માધ્યમથી આ સમગ્ર આયોજન છે એ આકાર લઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે લગભગ ગધેથડ અને આસપાસના જિલ્લાના એકસો સોળ ગામોને ધુમાડાબંધ જમણવાર ફક્ત માનવ સેવા નહીં પરંતુ મૂંગા અબોલ પશુ છે એમની સેવા અર્થે પણ આજે આજ રોજ આશ્રમના માધ્યમથી ગાયોને લીણની વાત આવે કે પછી મૂંગા જેટલા પણ અબોલ પશુ પક્ષીઓ છે એમના માટે એમના ચારાની વાત આવે તો એની સંપૂર્ણ વ્યવસ્થા માનવ સેવાની સાથે સાથે પશુ વ્યવસ્થા અને ગૌ માતાની સેવા એ એ આખા સમગ્ર આયોજનને આજે આખરી ઓપ આપી અને આ આજના દિવસે ઉજવણી કરવામાં આવેલી છે. લગભગ અગિયારસો કરતાં વધારે અહીંથી આ આશ્રમના માધ્યમથી આશ્રમના આંગણમાં પૂજા પણ અહીંથી કરવામાં આવેલી છે. અને આજના આ દિવસે સૌપ્રથમ તો ગુરુ દત્તાત્રેય ભગવાનની જન્મ જયંતિની આપ આપ સૌ નગરજનોને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આપું છું. ગાયત્રી આશ્રમ અને આદરણીય પરમ પૂજ્ય શ્રી લાલ બાપુજીના આશીર્વાદ આપણા બધાની ઉપર બની રહે અને એમની જે ઉપાસના છે, ગાયત્રી માતાની ઉપાસના છે, એમણે જે એકવીસ વર્ષ સુધી સતત તપ કર્યું છે અને આજે જ્યારે આપણા બધાની વચ્ચે ઉપસ્થિત થઈ અને માનવ સેવાનું, પ્રભુ સેવાની સાથે સાથે માનવ સેવા અને જીવ સેવાનું જે આગવું ઉદાહરણ એમના દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું છે, તો એમની પ્રેરણા લઈ એમના આશીર્વાદથી આજે સંપૂર્ણ કાર્ય છે એ આ ગધેથડ ખાતે અહીં સરસ રીતે ઉજવવામાં આવ્યું છે. મને પણ આજના દિવસે આ અવસરમાં, આ ઉત્સવમાં સંમિલિત થવાનું જે તક મળી છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ધન્યતાની લાગણી અનુભવું છું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.